નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ખોડીનામુવાડા ગામે આવેલા છે. દર્શક મિત્રો, છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદના કારણે અહીંયા તૈયાર થયેલા પાકોને ઘણું નુકસાન ગયેલું છે. ત્યારે અહીંયા આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ તે પ્રમાણે અહીંયા છેલ્લા ચાર મહિનાથી ખેડૂત મિત્રો તૈયારી કરે છે અને જ્યારે પાક તૈયાર થઈને રેડી થઈ જાય છે ત્યારે વરસાદ આવવાના કારણે આ પાકોને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આપણી સાથે અહીંયાના ખેડૂત મિત્ર જોડાયેલા છે, આપણે તેમની સાથે સીધો વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ રાજદીપસિંહ છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદને કારણે ડાંગરને ઘણું નુકસાન થયું છે. જેમ કે ત્રણ ચાર મહિનાથી અમારી ખેતી આની અંદર અમે કરતા, અમે યુરિયા, રોપણી, ટ્રેક્ટરનો ખર્ચો વગેરે ખર્ચો થયો. એનું હવે કારણ આ જે હતું હવે એ તો રોડાઈ ગયું. હવે સરકારશ્રીને એવું નિવેદન છે કે સાત દિવસમાં સર્વે કરવાની વાત કરી છે અને જે વળતર મળે એવી વાત કરી છે. જોઈએ છીએ કે કેટલા જણા સર્વે કરવા આવે છે, હવે એ જોયું રહ્યું.
તો આપણે જોઈએ એ પ્રમાણે કે જ્યારે ખેડૂત મિત્રો સહાયની માગણી કરી રહ્યા છે, છેલ્લા ચાર ચાર મહિનાથી આ લોકો પાકની તૈયારી કરી રહ્યા છે અને જ્યારે પાક તૈયાર થઈને હાથમાં આવવાની તૈયારી છે ત્યારે વરસાદ પડવાના કારણે આ પાકને ઘણું બધું નુકસાન કર્યું છે. જ્યારે કે આ પાક હવે રહ્યો જ ના હોય એ પ્રકારનો દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. આપણી સાથે એક મહિલા ખેડૂત છે, આપણે તેમની સાથે વાત કરવાની પણ. શું નામ છે બા તમારું અને કઈ રીતનું આ નુકસાન ગયું છે તમે
પુષ્પાબેન બળવંતસિંહ. અમે ચાર ચાર મહિનાથી આ અમે ખેતી કરીએ છીએ, પણ નથી ગાયોનું, નથી ભેંસોનું કે નથી અમારું, પણ અન્ય બી લેવા તૈયાર નથી, તો અમે ખાઈએ શું?
અને
હે,
અને આ જે તમારે નુકસાન ગયું છે?
આ નુકસાન કર્યું એનું શું કારણ એનું?
ટ્રેક્ટરો ખાતર કઈથી લાવવાનું અમારે?
હે, ખોર ખાતર અમે કર્યું આટલું, અમે પૈસાઓ કઈથી આપવાના અમે?
બધાને પૈસા કઈથી આલવાના? સરકાર તમે સહાય આપો એમ.
તો પછી શું કરશું અમે? એનો આમ કોઈ કાર્યવાહી કરો.
એમ તમે બીજું હેતલબેન દલપત ચૌહાણ, એ તમારે એવું કે સહાયતા આપવાની કે સરકાર આવી કે આ બધું પાક થયેલું છે તે બધું નિર્ણય તમે કશું કરજો એમ કે આ ચાર મહિનાનો પાક કરેલો, હવે અમારે કોકને પૈસા લેવા ગાયો ભેંસો મજૂરી કરીને તો અમે ખાતા હોય, પછી અમે કેવી રીતના પાક એ કરીએ?
શું?
એટલે ગાયો ભેંસો માટે અમારે એની પર જ ખાવાનું હોય તો ગાયો ભેંસો અમને કેવી રીતના અમે ખવડાવશું ગાયો ભેંસો? એટલે તમે ચાર મહિનાની સહાયતા બધી આપજો સરકાર.
આપણે જોઈએ એ પ્રમાણે કે છેલ્લા ઘણા આ વરસાદ પડવાના કારણે જે આખો પાક તૈયાર થઈ રહ્યો હતો એ પાકને ઘણું બધું નુકસાન ગયું છે અને જાણે કે આ પાક હવે કોઈ લેવા બી તૈયાર નહીં, સાથે સાથે પાકની અંદર જે ઘાસચારો તૈયાર થયો હતો એ પણ ખરાબ થઈ રહ્યો છે. ત્યારે અહીંયાના ખેડૂત મિત્રો હાલ ચિંતામાં મુકાઈ રહ્યા છે. ત્યારે એમણે સરકારશ્રીને નિવેદન કર્યું છે કે આ જે એમને નુકસાન ગયું છે તેમને યોગ્ય વળતર સહાય આપવામાં આવે.